અંકલેશ્વરના સંજાલી ગામ ખાતે લાયન્સ ઇન્ટરનેશનલ દ્વારા એકસો પચીસ ગરીબ પરિવારોને અન્ન કીટ અર્પણ કરવામાં આવી હતી. જરૂરિયાતમંદ ગરીબ પરિવારોને અન્ન કીટ ગામ આગેવાન અને સંસ્થાના પ્રમુખના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર સ્થિત લાયન્સ ઇન્ટરનેશનલ સંસ્થા દ્વારા સંજાલી ગામ ખાતે શ્રમિક, ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ થવાના ભાગરૂપે ગ્રામજનોની મદદથી એકસો પચીસ કુટુંબને રાશન કીટ તૈયાર કરી અર્પણ કરવામાં આવી હતી. લાયન્સ ઇન્ટરનેશનલના જપન રયાની, સંજાલી ગામના આગેવાન સફાકત ભૈયાર તેમજ અન્ય સભ્યો અને ગ્રામજનોએ હાજરી આપી હતી. સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે જરૂરિયાતમંદ પરિવારોને અન્નદાન કરવામાં આવ્યું હતું.